બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડી શકે છે. જી હા, ધારાસભ્ય અનંત પટેલે કોંગ્રેસ આપ ગઠબંધનની વાત કરી. વલસાડના ઉમરગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈને યોજાઈ જંગી રેલી. તમામ સમાજના અગ્રણીઓ પણ આ રેલીમાં જોડાયા હતા. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પણ આ રેલીમાં હાજરી આપી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની આગેવાનીમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી સાથે પણ અમારી વાતચીત ચાલુ છે. અમે સાથે રહીને ચૂંટણી લડીશું, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વિરોધમાં લડશે, ત્રિપાંખીયો જંગ થશે તો બંનેને નુકસાન થશે. એટલે અમારા ઉપલા જે પણ નેતાઓ છે એમના દ્વારા એમની સાથે વાતચીત ચાલુ છે.
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે, એલાન થઈ ચૂક્યું છે અને તેની સાથે રાજકીય પક્ષો હવે હરકતમાં આવી ગયા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડી શકે છે તેવા સંકેત. વધુ વાત કરવા માટે આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ ઈશુદાન ગઢવી જોડાઈ ગયા છે. ઈશુદાનભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. સ્વાભાવિક રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની એલાન થઈ ચૂક્યું છે એટલે તૈયારીઓ શરૂ થઈ ચૂકી હશે, પણ આ તૈયારીઓની વચ્ચે એ જાણવું રસપ્રદ રહેશે કે શું આપ કોંગ્રેસની સાથે રહીને ચૂંટણી લડશે?
ચોક્કસ છે કે લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ચૂંટણી લડતા હતા, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ આમ આદમી પાર્ટીની અમારી પ્રદેશની ટીમે નક્કી કર્યું કાર્યકર્તાઓ સાથે સેન્સ લઈને કે ભાઈ આપણે એક વાત એવી હતી કે ભાઈ આમ આદમી પાર્ટીને બે લડીએ છીએ તો વોટ કપાય છે, એટલે આપણે વિધાનસભામાં અમને ટેકો આપીએ.
ઈશુદાનભાઈ.
જો કે હાલાકી કોંગ્રેસ જીતી ન શકી, પરંતુ તમામ 6 6 વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઉભા નહોતા રાખ્યા. સ્વાભાવિકપણે અનંતભાઈએ જે આજે નિવેદન કર્યું છે ધારાસભ્યશ્રીએ, મેં અત્યારે તમારા માધ્યમથી ખબર પડી મને Zee 24 કલાકના કે એમનો મત એવો છે કે ભાઈ બે અલગ અલગ લડીશું તો વોટ કદાચ કપાય. તો જો કે અલગ અલગ દરેક પાર્ટીના પોતાના અલગ વોટ હોય છે, પણ છતાંય જો એવી મત હોય અને વાત સાચી છે તો હું એમ કહું છું કે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે અમારી પૂરી તૈયારી છે ગઠબંધનની. કોંગ્રેસ છે એ પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરે અને કોંગ્રેસ ઈચ્છતી હોય અને ગઠબંધન કરવા માટે તૈયાર હોય તો આમ આદમી પાર્ટી સ્થાનિક સ્વરાજ્યમાં લોકલ અમારી ટીમને સાથે રાખી અને અમે ગઠબંધન માટે તૈયાર છીએ, એમાં કોઈ સવાલ જ નથી. ગુજરાતની જનતાને અત્યારે ભાજપમાંથી મુક્તિ કરાવવાની છે. ભાજપ જે રાવણની જો જેવું જે શાસન ચલાવે છે એ રાવણના શાસનમાંથી મુક્તિ અપાવવા માટે આમ આદમી પાર્ટીએ જે કરવું પડે એ આ ગુજરાતની જનતા માટે આમ આદમી પાર્ટી તૈયાર છે. તમે જુઓ, 8 વર્ષ 8મા ધોરણ ભણતી દીકરી સુરતમાં એને ભી ન હોય અને જો આપઘાત કરવું પડે તો આનાથી બદતર આજે રૂવાટા ઉભા થઈ જાય છે આપણે ગુજરાતની આ સ્થિતિ જોઈને. તમામ નગરપાલિકાઓમાં 2 વર્ષથી ચૂંટણી ભાજપે નથી આવવા દીધી, એના ભાજપના નગરપાલિકાના બિલ નથી ભરી શકતા, ભાજપના નેતાઓ માલામાલ થઈ ગયા પ્રજા પાસેથી ટેક્સ મેળવીને અને બિલ ભરવાના પૈસા ન રહેવા દીધા. આ હાલત કરી દીધી છે ગુજરાતની નાગરિકોની. અને તમામ નગરપાલિકાઓમાં ગંદકી, પાણી, વીજળીની કેવી સમસ્યાઓ છે, સ્ટ્રીટ લાઇટની શું સમસ્યાઓ છે, શૌચાલયો પૂરા નથી. આ હાલતમાં ભાજપમાંથી મુક્તિ કરાવવી અમારો મેન ઉદ્દેશ્ય છે અને એમાં કોંગ્રેસ
જી
પોતાનું ગઠબંધન કરવા માટે તૈયાર છે.
બિલકુલથી જોડાયેલા રહેજો ઈશુદાનભાઈ આપણી સાથે. વધુ વાત કરવા માટે હેમાંગ રાવલ કોંગ્રેસ તરફથી જોડાઈ ગયા છે, જેઓ કન્વીનર પણ છે, મીડિયા કન્વીનર પણ છે. હેમાંગભાઈ, એક મોટા સંકેત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન સામે આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસની સાથે રહીને સ્થાનિક સ્વરાજ્યનો આ જંગ રમી શકે છે. કોંગ્રેસના સંગઠનમાંથી શું કોઈ એવી વાત સામે આવી છે?
જો, સૌપ્રથમ તો જ્યારે આ પ્રકારની વાતો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં થતી હોય ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ હોય, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને અમારું દિલ્હીનું મોવડી મંડળ એ નિર્ણય લે છે. પણ એક વાત તો બહુ સનાતન સત્ય છે કે સમાન વિચારધારા ધરાવતી પાર્ટીઓ જે છે એ પાર્ટીઓ જો અલગ અલગ ચૂંટણી લડે તો એનો બેનિફિટ સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને થાય છે, અને એ ભારતીય જનતા પાર્ટીને બેનિફિટ ના થાય એના માટે થઈને એવા પ્રકારનું આયોજન કરવું પડે કે જેથી કરીને સમાન વિચારધારા ધરાવતી પાર્ટીઓ જે છે એ પાર્ટીઓ પોતાના મત અકબંધ રાખી શકે. ભૂતકાળની અંદર સ્વાભાવિક છે કે જ્યારે જુદા જુદા ચૂંટણી લડેલા છીએ ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે બીજી કોઈ પણ ચૂંટણી હોય, એની અંદર આપણને એટલે કે જે સમાન વિચારધારા, જેની વિચારધારા સર્વધર્મ સમભાવ છે, જેની વિચારધારા બંધારણને અનુસરવાની છે, એવી પાર્ટીઓ જે છે એ ભેગા થઈને લડે, સ્વાભાવિક છે તો એમાં પરિણામ વધારે સારું આવે એને શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ આ નિર્ણય જે છે એ નિર્ણય આખરે તો બંને પક્ષના જે દિલ્હીમાં બેસેલા મોવડીઓ છે એમણે જ લેવાનો છે. અત્યારે આપણે શરૂઆતમાં આ વાતમાં એવું કહી શકાય કે આવા પ્રકારની કોઈ ચર્ચા જો ચાલતી હશે તો અમે સૌ પ્રથમ મીડિયા સમક્ષ આવીને એ જાહેર કરીશું.
બિલકુલથી હેમાંગભાઈ અને ઈશુદાનભાઈ, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસ અમારી સાથે વાત કરશે તો અમે ગઠબંધન કરવા તૈયાર, તેવું આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવીનું કહેવું છે. આ તરફ કોંગ્રેસના મીડિયા કન્વીનર હેમાંગ રાવલ દ્વારા પણ એ જ પ્રકારના સંકેતો આપી દીધા છે. એટલે જોવાનું રહેશે કે આગામી સમયમાં આખરે સ્થાનિક સ્વરાજ્યને લઈને રાજકારણ કેટલું ગરમાય છે.